નમસ્તે મિત્રો, ગુજરાતી બિઝનેસ ક્લાસમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી ચાવી ખોલવાના છીએ જે તમારા બિઝનેસને નાનકડી ગાડીમાંથી સીધું રોકેટ બનાવી શકે છે, પણ એક નાની ભૂલ થાય તો એ જ ગાડી ખાડામાં પણ ઉતરી શકે છે. આજનો ટોપિક છે, લીવરેજ શું છે? એટલે કે ઓછી તાકાતથી મોટું કામ કેવી રીતે થાય? ચાલો એક મજાનો સવાલ પૂછું. તમે ક્યારેય વિચાર્યું છે કે ગુજરાતના આ બધા દિગ્ગજ ઉદ્યોગપતિઓ, જેમ કે ધીરુભાઈ અંબાણી, એક સામાન્ય ઘરમાંથી નીકળીને આખી દુનિયામાં પોતાનું નામ કેવી રીતે ગુંજાવી ગયા? શું એમની પાસે કોઈ જાદુની લાકડી હતી કે પછી આકાશમાંથી પૈસાનો વરસાદ થયો હતો? ના મિત્રો, એમણે ઉપયોગ કરી હતી એક ગુપ્ત શક્તિ, લીવરેજ. એટલે કે થોડા પૈસા, થોડી હોશિયારી અને બાકીનું ઉધારની મદદથી મોટું સામ્રાજ્ય બનાવવાની કળા. એક નાની વાત કહું, મારો એક જૂનો દોસ્ત, નામ રાખીએ રાજુભાઈ, એક દિવસ મને ચાની ટપરી પર મળ્યો. ચહેરો લટકાવીને બેઠો હતો. મેં પૂછ્યું, શું થયું રાજુભાઈ? એ બોલ્યો, યાર, મારે સુરતમાં ડાયમંડનો ધંધો શરૂ કરવો છે, બે લાખની જરૂર છે, પણ મારી પાસે તો માંડ પચાસ હજાર જ છે. હું હસી પડ્યો અને કહ્યું, રાજુભાઈ, તું ગુજરાતી છે કે નહીં? લીવરેજનો ઉપયોગ કર. આજે એની ફેક્ટરીમાંથી કરોડોના હીરા નીકળે છે અને એ મને દરેક દિવાળીએ મીઠાઈનું ડબ્બું મોકલે છે. કેવી રીતે થયું એ આજે સમજીશું. તો શું તમે પણ એવું સપનું જુઓ છો કે ઓછા પૈસે, ઓછી મહેનતે મોટું કામ થાય? કે પછી રાતે ઊંઘમાં ડર લાગે છે કે ક્યાંક નુકસાન ન થઈ જાય? મિત્રો, આજના ચાળીસ મિનિટમાં હું તમને લીવરેજનું થી ઝેડ, એટલે કે આદ્યોથી અંત સુધી, સરળ ગુજરાતીમાં સમજાવીશ, ગુજરાતી બજારોના, ગુજરાતી ધંધાઓના ઉદાહરણો સાથે. આ એક એવો વિડિયો છે જે તમારા બિઝનેસની દિશા બદલી શકે છે, એટલે ચાનો કપ લઈને ખુરશી પર આરામથી બેસી જાઓ. કેમ કે જે શીખવાનું છે એ બજારની ચોપડીઓમાં નથી, પણ આપણા ગુજરાતી લોહીમાં છે. ચાલો શરૂઆત કરીએ. ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે એકદમ બેઝિક વાત સમજીએ, લીવરેજ એટલે શું? ગુજરાતીમાં જો સીધી અને સરળ ભાષામાં કહું તો, લીવરેજ એટલે ઉધારની મદદથી મોટું કામ કરવાની હોશિયારી. એટલે કે તમારી પાસે જે નથી એ બીજા પાસેથી લઈને તમારા સપનાને હકીકતમાં બદલવું. આને સમજવા માટે એક નાનું ઉદાહરણ લઈએ. ધારો કે તમે ગામડે ઊભા છો અને તમારે એક ભારે ભરખમ પથ્થર ઉપાડવો છે. હવે તમે ભલે ગુજરાતી હો, પણ એટલું જોર તમારા હાથમાં નથી કે એ પથ્થર એકલા ઊંચકી શકો. તો શું કરશો? ચારે બાજુ જુઓ, એક મજબૂત લાકડી શોધો, એને લીવર બનાવો, નીચે એક નાનો પથ્થર ગોઠવો અને બસ થોડીક તાકાત લગાવો અને એ મોટો પથ્થર હવામાં ઊંચો થઈ જાય. ગજબ ને? ઓછી મહેનતે મોટું કામ થઈ ગયું. હવે બિઝનેસમાં પણ આવું જ થાય છે મિત્રો, ફક્ત અહીં લાકડીની જગ્યાએ બીજું કંઈક હોય છે.
ક્યારેક એ બેંકની લોન હોય છે, ક્યારેક બીજાના પૈસા, ક્યારેક ટેકનોલોજી, કે પછી તમારા ભાગીદારની મદદ. ઉદાહરણ તો જુઓ, ધારો કે તમે અમદાવાદમાં એક નાની દુકાન ચલાવો છો, ને તમને ખબર પડે કે બાજુમાં એક મોટી જગ્યા ભાડે મળે છે. પણ તમારા ખિસ્સામાં એટલા પૈસા નથી. તો શું ઘરે બેસીને રડવું? ના, બેંકમાં જાઓ, થોડી લોન લો, એ જગ્યા ભાડે લો અને તમારો ધંધો બમણો કરી નાખો. આ થયું લીવરેજ, એટલે બીજાની તાકાતથી તમારું સપનું પૂરું કરવું. પણ થોડું રોકાઈ જાઓ, આ બધું જાદુ જેવું લાગે છે ને? હા, પણ દરેક જાદુમાં થોડું જોખમ પણ હોય છે. જો પથ્થર ઉપાડતી વખતે લાકડી તૂટી જાય તો શું થાય? પથ્થર તમારા પગ પર પડે. એવી જ રીતે બિઝનેસમાં લીવરેજનો ઉપયોગ કરો તો નફો થઈ શકે, પણ જો ધંધો ન ચાલે તો લોનનું દેવું તમારા માથે રહે છે. એટલે આ એક એવી કળા છે જેને સમજવી અને હોશિયારીથી વાપરવી પડે છે. ચાલો આગળ વધીએ અને જોઈએ કે આ લીવરેજ ગુજરાતી ધંધાઓમાં કેવી રીતે કામ કરે છે. ચાલો હવે આપણે લીવરેજને બિઝનેસની દુનિયામાં લઈ જઈએ, એટલે કે પહેલું પગલું, બિઝનેસમાં લીવરેજ. ગુજરાતી ધંધાઓની વાત આવે એટલે આપણે તો રાજા છીએ ને? તો એક ઉદાહરણ લઈએ જે આપણા લોહીમાં છે, સુરતના ડાયમંડનો ધંધો. ધારો કે તમે સુરતમાં એક નાના ડાયમંડ વેપારી છો. તમારી પાસે પાંચ લાખ રૂપિયા છે, એટલે કે ઘરની તિજોરીમાંથી બચાવેલા, દિવાળીની બચત, કે પછી બાપુજીએ આપેલા રૂપિયા. હવે તમે બજારમાં ગયા અને ત્યાં તમને એક ચમકતું નવું મશીન દેખાયું, કિંમત વીસ લાખ રૂપિયા. એ મશીન એવું છે કે જે તમારા હીરાને ઝડપથી પોલિશ કરી શકે, ગ્રાહકોની લાઈન લગાવી શકે અને તમારી કમાણીને એકદમ બમણી કરી શકે. પણ સમસ્યા એ છે કે તમારા ખિસ્સામાં તો માંડ પાંચ લાખ છે, બાકીના પંદર લાખ ક્યાંથી લાવશો? તો શું કરશો? ઘરે જઈને બેસી રહેશો કે પછી દોસ્તોને કહેશો, યાર, મારું નસીબ જ ખરાબ છે? ના મિત્રો, આવી વખતે ગુજરાતી મગજ ચલાવવાનું હોય છે. તમે સીધા બેંકમાં જાઓ, એક સારી લોનની યોજના જુઓ અને પંદર લાખ રૂપિયા ઉધાર લઈ લો. એ પૈસાથી એ મશીન ખરીદો, ફેક્ટરીમાં લગાવો અને રાત દિવસ મહેનત કરો. એક વર્ષમાં શું થાય? એ મશીનની મદદથી તમે ત્રીસ લાખ રૂપિયાનું વેચાણ કરો, એટલે કે હીરાની ચમકથી ગ્રાહકોનું દિલ જીતી લો. હવે એમાંથી પંદર લાખ બેંકને પાછા આપો, થોડું વ્યાજ ચૂકવો અને બાકીનો નફો, લગભગ દસથી બાર લાખ, તમારા ખિસ્સામાં. આ થયું લીવરેજ, મિત્રો. એટલે કે તમારા પાંચ લાખમાંથી તમે વીસ લાખનું કામ કર્યું અને ઓછા પૈસે મોટું રિઝલ્ટ લઈ આવ્યા. એકદમ જાદુ જેવું લાગે છે ને? બસ થોડી હિંમત, થોડી હોશિયારી અને બેંકની મદદથી તમે એક નાના વેપારીમાંથી મોટા ઉદ્યોગપતિ બનવાની શરૂઆત કરી દીધી. પણ થોડું રોકાઈ જાઓ મિત્રો, આ બધું સાંભળીને તમે બેંક તરફ દોડી ન જતા. લીવરેજની એક બીજી બાજુ પણ છે અને એ થોડી ડરામણી છે.
ધારો કે તમે એ મશીન લીધું, લોન લીધી, પણ બજારમાં કંઈક ગડબડ થઈ, કદાચ હીરાની માંગ ઘટી ગઈ કે પછી ગ્રાહકો ન મળ્યા. હીરા ન વેચાયા, નફો ન થયો અને મશીન ફેક્ટરીમાં ધૂળ ખાતું પડ્યું. હવે શું? બેંકના પંદર લાખ તો ભરવા જ પડશે ને? એટલે લોનના હપ્તા, વ્યાજ અને રાતે ઊંઘ ન આવે એવી ચિંતા, આ બધું પણ તમારા ભાગે આવી શકે છે. એટલે હું કહું છું કે લીવરેજ એ બે ધારી તલવાર છે, મિત્રો. જો બધું બરાબર ચાલે તો તમે રાજા, સુરતના ડાયમંડ કિંગ બની જાઓ. પણ જો ગણતરી ખોટી પડે તો રંક બનવાનો પણ ખતરો છે. આ એક એવી રમત છે જેમાં હિંમતની સાથે હોશિયારી પણ જોઈએ. તો શું તૈયાર છો આ રમત રમવા? ચાલો આગળ જોઈએ કે આ લીવરેજ બીજે ક્યાં કામ આવે છે. ચાલો મિત્રો, હવે આપણે લીવરેજને ધંધાની દુનિયામાંથી થોડું આગળ લઈ જઈએ, એટલે કે બીજું પગલું, રોકાણમાં લીવરેજ. આ વખતે વાત કરીશું શેરબજારની, એ જગ્યા જ્યાં ગુજરાતીઓનું મગજ અને હિંમત બંને ચમકે છે. ધારો કે તમે અમદાવાદના એક નાના રોકાણકાર છો, એટલે કે દિવસે ધંધો કરો, રાતે ચાની ટપરી પર બેસીને દોસ્તો સાથે શેરબજારની ચર્ચા કરો. તમારા ખિસ્સામાં પચાસ હજાર રૂપિયા છે, બચાવેલા પૈસા, કદાચ ગયા દિવાળીના બોનસમાંથી બચ્યા હોય. હવે તમે શેરબજારમાં એક કંપનીનું નામ સાંભળ્યું, એવું શેર જેના વિશે બધા કહે છે કે આ તો બે ગણું થવાનું છે. એ શેરમાં બે લાખ રૂપિયા રોકવાથી તમને ખાતરી છે કે એક વર્ષમાં એ ચાર લાખ બની જશે. પણ સમસ્યા એ છે કે તમારી પાસે તો માંડ પચાસ હજાર જ છે, બાકીના એક દશાંશ પાંચ લાખ ક્યાંથી લાવશો? તો શું કરશો? ઘરે જઈને ટીવી ચાલુ કરીને બેસી જશો કે પછી ફોનમાં શેરની કિંમત જોતા રહેશો અને કહેશો, કાશ મારી પાસે પૈસા હોત? ના મિત્રો, આવી વખતે ગુજરાતી હોશિયારી બતાવવાની હોય છે. તમે તમારા બ્રોકરને ફોન કરો, એ જ ભાઈ જે દરરોજ તમને "સાહેબ, આ શેર લઈ લો" કહેતો હોય, અને એની પાસેથી એક દશાંશ પાંચ લાખ રૂપિયા ઉધાર લો. એ પૈસા ઉમેરીને બે લાખનું શેર ખરીદી લો. હવે એક વર્ષ રાહ જુઓ, બજાર ઉપર જાય, શેરની કિંમત ચમકે અને એ ચાર લાખનું થઈ જાય. તમે ખુશીથી નાચતા નાચતા બ્રોકરને એક દશાંશ પાંચ લાખ પાછા આપો, થોડું વ્યાજ ચૂકવો અને બાકીનો નફો, લગભગ બે લાખ જેટલું, તમારા ખાતામાં. આ થયું રોકાણમાં લીવરેજ, મિત્રો. તમારા પચાસ હજારમાંથી તમે બે લાખનું રોકાણ કર્યું અને એક જ વર્ષમાં એને બમણું કરી નાખ્યું. એકદમ ગુજરાતી શેરબજારનું જાદુ, ઓછા પૈસે મોટું રિટર્ન. હવે રાતે ચા પીતી વખતે દોસ્તોને કહી શકો, જુઓ, મેં કેવી રીતે બજારને હરાવ્યું. પણ થોડી વાર રાહ જુઓ, આ બધું સાંભળીને ફોન ઉપાડીને બ્રોકરને કોલ ન કરી નાખતા. શેરબજારમાં લીવરેજની બીજી બાજુ પણ છે અને એ થોડી ખતરનાક છે.
ધારો કે તમે બે લાખનું શેર ખરીદ્યું, પણ બજારે ઉલટો દાવ ખેલ્યો, શેરની કિંમત ઉપર જવાને બદલે નીચે ગબડવા લાગી. એક વર્ષ પછી એ શેરનું મૂલ્ય ચાર લાખ નહીં, પણ પચાસ હજાર જ રહી ગયું. હવે શું? તમે તમારા પચાસ હજાર ગુમાવ્યા એ તો ઠીક, પણ બ્રોકરના એક દશાંશ પાંચ લાખ પણ ચૂકવવા પડશે. એટલે નુકસાન થયું, દેવું થયું, અને રાતે ચા નહીં, ચિંતા પીવાનો વારો આવે. એટલે લીવરેજ શેરબજારમાં એક મોટી તક આપે છે, પણ સાથે મોટું જોખમ પણ લાવે છે. આ એક એવી રમત છે જેમાં જીત થાય તો તમે હીરો, પણ હાર થાય તો શૂન્ય બનવાનો ડર. તો આ રમત રમતા પહેલા આંખો ખુલ્લી રાખજો, મિત્રો, કેમ કે શેરબજારમાં ગુજરાતી હોશિયારીની સાથે થોડી સાવધાની પણ જોઈએ. ચાલો મિત્રો, હવે આપણે લીવરેજની વાતને થોડી નજીકથી જોઈએ, એટલે કે ત્રીજું પગલું. ગુજરાતી ઉદાહરણ. આજ સુધી આપણે ડાયમંડ અને શેરબજારની વાત કરી, પણ હવે એક એવી સ્ટોરી સાંભળો જે આપણા ગુજરાતી ઘરની, આપણા રસોડાની છે, અને એ પણ એકદમ વાસ્તવિક. આ વાત છે રાજકોટના રમેશભાઈની, એક એવા નાના વેપારી જેમની પાસે મોટા સપના હતા, પણ ખિસ્સું નાનું હતું. રમેશભાઈએ ધંધો શરૂ કર્યો ત્યારે એમની પાસે હતા માંડ દસ હજાર રૂપિયા, એટલે કે ઘરમાં બચેલા પૈસા, કદાચ બાઇકના હપ્તા ચૂકવ્યા પછી બચેલી રકમ. એમને એક આઈડિયા આવ્યો, ગુજરાતી નમકીન બનાવવાનો. તમે જાણો જ છો, આપણે ગુજરાતીઓ ચા સાથે નમકીન ન હોય તો દિવસ અધૂરો લાગે. રમેશભાઈએ વિચાર્યું, જો હું ટેસ્ટી નમકીન બનાવું તો રાજકોટની દરેક દુકાનમાં મારું નામ ગુંજશે. પણ સમસ્યા એ હતી કે એક નાની ફેક્ટરી શરૂ કરવા માટે મશીન, મસાલા અને થોડું ભાડું, એમને ઓછામાં ઓછા સાઠ હજારની જરૂર હતી. દસ હજારમાં તો બસ એક મશીનનું એક ટાયર આવે. તો રમેશભાઈએ શું કર્યું? એમણે ગુજરાતી હિંમત બતાવી, સીધા બેંકમાં ગયા, એક નાની લોનની યોજના જોઈ અને પચાસ હજાર રૂપિયા ઉધાર લઈ લીધા. એ પૈસાથી એમણે એક નાનકડી ફેક્ટરી શરૂ કરી. એક ખૂણામાં મશીન, બીજા ખૂણામાં મસાલાના ડબ્બા અને વચ્ચે રમેશભાઈની મહેનત. હવે શું થયું? એમણે નમકીન બનાવવાનું શરૂ કર્યું. ચટાકેદાર ચેવડો, ખારી ભૂંગળી અને એવું ગાંઠિયું કે જે મોંમાં મૂકતા જ ઓગળી જાય. રાજકોટના લોકોને એ ટેસ્ટ એટલો ગમ્યો કે દુકાનદારો લાઈન લગાવીને ઓર્ડર આપવા લાગ્યા. એક વર્ષમાં રમેશભાઈએ બે લાખ રૂપિયાનું વેચાણ કરી નાખ્યું. એમાંથી પચાસ હજાર બેંકને પાછા આપ્યા, થોડું વ્યાજ ચૂકવ્યું અને બાકીનો નફો, લગભગ એક લાખથી વધુ, એમના ખિસ્સામાં આવી ગયો. આજે શું છે? રમેશભાઈની નમકીનની ફેક્ટરી નાની નથી રહી. એમના પેકેટ રાજકોટથી લઈને સુરત, અમદાવાદ અને ગુજરાતના દરેક શહેરમાં દેખાય છે.
દરેક ગુજરાતી ઘરમાં ચા સાથે એમનું નામ લેવાય છે. એમની કંપની આજે ગુજરાતભરમાં ફેમસ છે અને એ બધું શરૂ થયું માંડ દસ હજારથી. બાકીનું કમાલ કર્યું લીવરેજે. આ સ્ટોરીમાંથી શું શીખવું? રમેશભાઈએ બતાવ્યું કે લીવરેજ એટલે નાની મૂડીથી મોટું સપનું પૂરું કરવું. એમણે થોડી હિંમત કરી, બેંકની મદદ લીધી અને પોતાની મહેનતથી એક સામ્રાજ્ય બનાવી દીધું. આ થયું લીવરેજનું ગુજરાતી કમાલ, મિત્રો, જે આપણા લોહીમાં છે, બસ એને જગાડવાની જરૂર છે. ચાલો મિત્રો, હવે લીવરેજની ચમકતી દુનિયામાંથી થોડું નીચે ઉતરીએ અને એની બીજી બાજુ જોઈએ, એટલે કે લીવરેજનું જોખમ. કેમ કે દરેક સિક્કાની બે બાજુ હોય છે અને લીવરેજની આ બાજુ થોડી ડરામણી છે, પણ એને સમજવું એટલું જ જરૂરી છે. એક વાત યાદ રાખજો, લીવરેજ એટલે ઉધારની મદદથી મોટું કામ કરવું, પણ જો ધંધો ન ચાલે તો એ જ ઉધાર તમારા ગળે લટકી શકે છે. બેંકના લોનના હપ્તા એવા હોય છે કે જે રાતે તમારી ઊંઘ ઉડાડી દે, એટલે કે ચા પીવાને બદલે ચિંતાના ઘૂંટડા ગટગટાવવાનો વારો આવે. લીવરેજની આ બાજુને સમજવા માટે એક વાસ્તવિક ઉદાહરણ લઈએ, મારા એક ઓળખીતાની સ્ટોરી, જે ભરૂચમાં રહેતા હતા. આ ભાઈ, નામ નથી લેતો, પણ કહીએ ભરતભાઈ, એમણે ભરૂચમાં એક ધંધો શરૂ કરવાનું સપનું જોયું. એમનો આઈડિયા હતો નાની ફેક્ટરી લગાવવાનો, પ્લાસ્ટિકની બોટલ બનાવવાની. એમની પાસે વીસ હજાર રૂપિયા હતા, પણ ફેક્ટરી માટે બે લાખની જરૂર હતી. એમણે વિચાર્યું, આ તો ગુજરાતી છું, લીવરેજનો ઉપયોગ કરીશ. બેંકમાં ગયા, એક દશાંશ આઠ લાખની લોન લીધી, મશીન ખરીદ્યું અને ફેક્ટરી શરૂ કરી દીધી. શરૂઆતમાં બધું સરસ ચાલ્યું, બોટલ બની, ગ્રાહકો મળ્યા અને ભરતભાઈના ચહેરા પર હાસ્ય ખીલ્યું. પણ પછી એક દિવસ માર્કેટે ઉલટો દાવ ખેલ્યો. ભરૂચની આસપાસની મોટી કંપનીઓએ પોતાની બોટલની કિંમત ઘટાડી દીધી અને ભરતભાઈની બોટલની માંગ ઓછી થઈ ગઈ. ઓર્ડર બંધ થયા, નફો ન થયો અને ફેક્ટરીમાં મશીન ધૂળ ખાતું પડી રહ્યું. હવે શું? બેંકના એક દશાંશ આઠ લાખ તો ચૂકવવા જ પડે ને. ભરતભાઈએ લોનના હપ્તા ભરવા માટે ઘરની બચત ખર્ચી, દોસ્તો પાસેથી ઉધાર લીધું અને આખરે ફેક્ટરી વેચી દેવી પડી. એમણે નફો નહીં, પણ બધું ગુમાવ્યું. ધંધો ગયો, પૈસા ગયા અને રાતે શાંતિથી ઊંઘવાનો સમય પણ ગયો. આ સ્ટોરીમાંથી શું શીખવું? લીવરેજ એક શક્તિશાળી હથિયાર છે, પણ એને વાપરતા પહેલા માર્કેટની નાડી જોવી પડે. જો ગણતરી ખોટી પડે તો એ તમને ઉપર લઈ જવાને બદલે નીચે પટકી શકે છે. એટલે હું કહું છું, લીવરેજ વાપરો, પણ આંખો ખુલ્લી રાખીને. બેંકના ફોર્મ પર સહી કરતા પહેલા બે વાર વિચારો, માર્કેટનો અભ્યાસ કરો અને એક પ્લાન બી તૈયાર રાખો, કેમ કે ગુજરાતી હોશિયારી એમાં જ છે કે જીતો તો રાજા અને હારો તો પણ રંક ન બનો. ચાલો મિત્રો, હવે આપણે લીવરેજની ચર્ચા કરી, એના ફાયદા જોયા, જોખમ સમજ્યા, પણ હવે વાત કરીએ એના પ્રેક્ટિકલ ટિપ્સની.
કેમ કે લીવરેજ એ એક શક્તિશાળી ટૂલ છે, પણ એને વાપરવું એટલે બજારમાં ચેસની રમત રમવી, એક ખોટું પગલું અને ચેકમેટ. એટલે આ ટિપ્સ યાદ રાખજો, જેથી તમે રાજા બનો, નહીં કે પ્યાદું. ટીપ એક: નાનું શરૂ કરો. પહેલા નાની લોન લઈને ટેસ્ટ કરો. લીવરેજની દુનિયામાં પગ મૂકતા પહેલા એકદમ મોટું જોખમ ન લેશો. ધારો કે તમે સુરતમાં ધંધો કરો છો અને પચાસ લાખની લોન લઈને ફેક્ટરી શરૂ કરવાનું વિચારો છો. થોડું રોકાઈ જાઓ. પહેલા નાનું શરૂ કરો. પચાસ હજાર કે એક લાખની નાની લોન લો, એક નાનું મશીન ખરીદો અને ટેસ્ટ કરો કે બજાર કેવું ચાલે છે. એ નાનું પગલું તમને બતાવશે કે તમારો આઈડિયા કામ કરે છે કે નહીં. જો નફો થાય તો આગળ વધો અને જો ન થાય તો નુકસાન નાનું રહેશે, ઊંઘ નહીં ઉડે. ગુજરાતીઓ તો નાની દુકાનથી શરૂ કરીને સામ્રાજ્ય બનાવે છે, એટલે નાનું શરૂ કરવામાં શરમ નહીં, હોશિયારી છે. ટીપ બે: પ્લાન બનાવો. નફો ન થાય તો લોન કેવી રીતે ચૂકવશો એ વિચારો. લીવરેજ એટલે જોખમ લેવું, પણ ગુજરાતી હોશિયારી એમાં જ છે કે જોખમ લો, પણ બેકઅપ પ્લાન સાથે. ધારો કે તમે અમદાવાદમાં શેરબજારમાં બે લાખની લોન લઈને રોકાણ કર્યું. તમે વિચાર્યું, આ તો ચાર લાખ થઈ જશે. પણ જો શેર ઘટી જાય તો? બેંકના હપ્તા તો નહીં રોકાય ને? એટલે લોન લેતા પહેલા એક નોટબુક લો, બેસીને ગણતરી કરો, જો નફો ન થાય તો હું લોન કેવી રીતે ચૂકવીશ? શું ઘરમાં બચત છે? શું બીજો ધંધો ચાલે છે? કે પછી દોસ્તો પાસેથી ઉધાર લઈ શકાય? આ પ્લાન બી તમારી ઊંઘ બચાવશે અને બેંકના ફોનથી તમારું બ્લડ પ્રેશર નહીં વધે. ટીપ ત્રણ: એક્સપર્ટની સલાહ લો. ગુજરાતમાં ઘણા સારા ફાઇનાન્સ એડવાઇઝર છે. લીવરેજની રમતમાં એકલા ન રમો, કેમ કે ગુજરાતીઓ ટીમમાં કામ કરીને જ મોટા બને છે. લોન લેતા પહેલા એક્સપર્ટની સલાહ લો. ગુજરાતમાં તો દરેક શહેરમાં સારા ફાઇનાન્સ એડવાઇઝર મળી જશે. સુરતમાં ડાયમંડના ધંધાના જાણકાર, અમદાવાદમાં શેરબજારના ગુરુ અને રાજકોટમાં નાના ધંધાના માસ્ટર. એમને પૂછો, ભાઈ, આ લોન લઉં કે નહીં? માર્કેટ કેવું ચાલશે? એમની સલાહ તમને ખોટા નિર્ણયથી બચાવશે. એક વખત મેં એક એડવાઇઝરને પૂછ્યું હતું, આ ધંધામાં લોન લઉં? એણે કહ્યું, રાહ જો, માર્કેટ ડાઉન છે. મેં એની વાત માની અને લાખો બચી ગયા. એટલે એક્સપર્ટની મદદ લો, એ નાની ફીમાં મોટું નુકસાન બચાવશે. આ બધું સમજીને, આ ટિપ્સ સાથે, લીવરેજ એ એક શક્તિશાળી ટૂલ છે, મિત્રો, એકદમ લીવર જેવું, જે નાની તાકાતથી મોટું કામ કરે છે. પણ એને વાપરવું એટલે હાથમાં તલવાર લેવી. હોશિયારીથી ચલાવશો તો દુશ્મનને હરાવશો, નહીં તો પોતાનો પગ કપાઈ શકે. એટલે નાનું શરૂ કરો, પ્લાન બનાવો અને એક્સપર્ટની મદદ લો. આ ત્રણ સૂત્રો તમને લીવરેજનો રાજા બનાવશે. ચાલો મિત્રો, હવે લીવરેજની આ બધી વાતો સાંભળીને તમારું મગજ ચક્કર ખાતું હશે, આ બધું કેવી રીતે સમજવું?
ક્યાંથી શીખવું? તો રાહતનો શ્વાસ લો, કેમ કે હું તમને એક એવું ખજાનું આપવા જઈ રહ્યો છું જે તમારા બિઝનેસની સમજને એકદમ નવું લેવલ આપશે. હું ભલામણ કરું છું એક શાનદાર પુસ્તકની, Rich Dad Poor Dad by Robert Kiyosaki. અને સૌથી સારી વાત, આ પુસ્તક ગુજરાતીમાં પણ ઉપલબ્ધ છે, એટલે આપણી માતૃભાષામાં એનો આનંદ લઈ શકાય. આ પુસ્તકમાં લીવરેજની વાત એટલી સરળ રીતે સમજાવી છે કે તમે ચા પીતા પીતા એને વાંચશો અને બીજા જ દિવસે ધંધામાં નવું કંઈક અજમાવવા તૈયાર થઈ જશો. મેં આ પુસ્તક વાંચ્યું ત્યારે મને ત્રણ મોટી શીખ મળી, જે મારા બિઝનેસની દિશા બદલી ગઈ અને તમારી પણ બદલી શકે છે. પહેલી શીખ: પૈસા તમારા માટે કામ કરાવો, તમે પૈસા માટે નહીં. એટલે કે રાત દિવસ ધંધામાં ઘસાવાને બદલે પૈસાને એવી જગ્યાએ રોકો કે એ તમારા માટે નફો કમાતો રહે, જેમ કે લીવરેજનો ઉપયોગ કરીને. બીજી શીખ: લીવરેજનો ઉપયોગ કરીને રોકાણની તકો શોધો. આ પુસ્તકમાં એક ઉદાહરણ છે, એક નાની મૂડીથી પ્રોપર્ટી ખરીદવી, એનું ભાડું કમાવવું અને લોન ચૂકવી દેવી. ગુજરાતમાં તો આપણે આવું રોજ જોઈએ છીએ, સુરતમાં દુકાન ખરીદીને ભાડે આપવી, ને નફો ખિસ્સામાં. ત્રીજી શીખ: જોખમ લેવું શીખો, પણ હોશિયારીથી. લીવરેજ એટલે જોખમ, પણ આ પુસ્તક તમને શીખવે છે કે એ જોખમ કેવી રીતે ગણતરી કરીને લેવું, જેથી તમે ઉપર જાઓ, નીચે ન પડો. આ પુસ્તક એકદમ ગેમ ચેન્જર છે, મિત્રો. મેં એ વાંચ્યું ત્યારે મને લાગ્યું કે આ તો ગુજરાતી ધંધાઓ માટે જ લખાયું છે. ઓછા પૈસે મોટું કામ કરવાની કળા આપણા લોહીમાં છે અને આ પુસ્તક એને શાર્પ કરે છે. એ તમારા બિઝનેસની સમજને નવી ઊંચાઈ આપશે. એટલે જો તમે લીવરેજને ડિટેલમાં સમજવા માંગો છો, તો આજે જ રિચ ડેડ પુઅર ડેડ ખરીદો. ક્યાંથી લેવું? બહુ સરળ છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એક ક્લિક કરો અને તમારું કોપી ઓર્ડર કરો. એક નાની રોકાણથી, બસ એક ચાના ખર્ચા જેટલું, તમે તમારા ધંધાને મોટું બનાવવાનું શીખી શકો છો. એટલે ચૂકશો નહીં, આ પુસ્તક ખરીદો, વાંચો અને તમારા સપનાને લીવરેજની લાકડીથી ઊંચા ઉડાડો. તો મિત્રો, આજના આ ચાળીસ મિનિટમાં આપણે એક શક્તિશાળી સફર પૂરી કરી, લીવરેજની દુનિયામાં ફરી આવ્યા. આપણે શીખ્યું કે લીવરેજ એટલે ઓછા સાથે મોટું કરવાની કળા, એક એવી જાદુઈ લાકડી જે તમારા નાના સપનાને રોકેટની જેમ ઊંચે ઉડાડી શકે છે. પણ યાદ રાખજો, એ જાદુ સાથે થોડી સાવધાની પણ જોઈએ, નહીં તો રોકેટ ઉડે એ પહેલા જ ફૂટી શકે છે. આજે આપણે જોયું, રાજુભાઈએ પચાસ હજારથી કરોડોનો ધંધો કેવી રીતે બનાવ્યો, રમેશભાઈએ દસ હજારથી નમકીનનું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું. આ ગુજરાતીઓએ લીવરેજનો ઉપયોગ કરીને દુનિયાને બતાવી દીધું કે આપણા લોહીમાં હિંમત છે, હોશિયારી છે અને કંઈ પણ હાંસલ કરવાની તાકાત છે.
ધીરુભાઈ અંબાણીથી લઈને રાજકોટના નાના વેપારી સુધી, આપણે બધાએ એક જ વાત સાબિત કરી છે: ગુજરાતીઓ માટે અશક્ય એટલે કંઈ નહીં. હવે તમારી વારી છે, મિત્રો. આ લીવરેજની લાકડી તમારા હાથમાં છે. તમે એનો ઉપયોગ ક્યારેય કર્યો છે? કોઈ નાની લોન લઈને ધંધો શરૂ કર્યો? કે પછી શેરબજારમાં જોખમ લીધું? તમારી સ્ટોરી નીચે કોમેન્ટમાં જરૂર લખજો. મને અને બીજા ગુજરાતી બિઝનેસમેનને તમારી હિંમતથી પ્રેરણા મળશે. કદાચ કોઈ સવાલ હોય, લોન કેવી રીતે લઉં કે શેરમાં ક્યાં રોકું, એ પણ પૂછી નાખજો, હું જવાબ આપીશ. આવી વધુ ટિપ્સ અને ગુજરાતી બિઝનેસની ચર્ચા માટે એક નાનું કામ કરજો: આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. શા માટે? કેમ કે દરેક નવો વિડિયો તમારા માટે નવી તક લઈને આવશે અને એ ચૂકવું તમને પોસાય નહીં. અને હા, એક મહત્વની વાત, રિચ ડેડ પુઅરની લિંક ડિસ્ક્રિપ્શનમાં ચેક કરજો. એ પુસ્તક તમારા બિઝનેસને નવી ઊંચાઈ આપશે. એક નાની રોકાણથી તમારા સપનાને પાંખો મળશે. ચાલો, આજે એક નાનું પગલું ભરો. કદાચ એક નાની લોનની ગણતરી કરો કે પછી એક નવો આઈડિયા લખી લો. એ નાનું પગલું તમારું સામ્રાજ્ય બનાવવાની શરૂઆત બનશે. ગુજરાતી છીએ, મિત્રો, આપણે રોકાઈએ નહીં, આગળ વધીએ. તો આજથી જ શરૂઆત કરો અને દુનિયાને બતાવો કે આપણામાં શું છે. નમસ્તે.